આજે નવ દિવસથી અમારો રથ સમગ્ર જિલ્લાની અંદર તમામ તાલુકાઓની અંદર ગામોની અંદર અને બે દિવસ રાજકોટ શહેરના વોર્ડ અઢાર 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 વોર્ડમાં ફરી અને આજે માખોળલના ધામમાં આ રથયાત્રાની પૂર્ણાહુતિ કરવાની હતી એટલે આજે પૂર્ણાહુતિમાં પાંચસો જેટલી ગાડીઓ સાથે આખો છત્રીય સમાજ આવ્યો છે અને એક આમ આનંદની વાત એ છે કે સમગ્ર ગુજરાતમાં હું જાઉં છું લાખો રાજપૂતો મળે છે પાંચ પાંચ લાખના સંમેલન થયા છે પણ આજે જે પાટીદારે સન્માન કર્યું એ અદ્ભુત સન્માન હતું એ જ એનો પ્રેમ છે અને એ જ આપણી સાથે છે એ એની સાક્ષી છે ખોડલધામના પ્રમુખ ખોડલધામના ટ્રસ્ટીઓ હું પોતે કહું છું ને હું કંઈક ગઈકાલે આણંદ હતો ત્યાં સાઠથી સિત્તેર હજારની મેદની હતી ત્યાં સ્વાગતો ખૂબ કર્યા એમ પણ તમારું જે સ્વાગત હતું હજી તો મને કીધું તડકો હતો બાપુ ન મંડળીઓ આ બધું તૈયાર રાખેલું હતું સૌ પહેલાં હું પાટીદારનો આભાર માનું છું અને બીજો આભાર માનું છું પરસોત્તમભાઈનો કે પાટીદારને છત્રીઓને એક કર્યા અને છત્રી છત્રીઓ ક્યારેય એક નહોતા અલગ અલગ સંસ્થાઓને અલગ અલગ કામ કરતા હતા આજે આપ જોવો છો કે બાણું જણાની જે કમિટી છે સંકલન સમિતિ આજે સાડા પાંચસો સંસ્થા આવી ગઈ વચ્ચે ઉપ ઊભો કરવા માટે કે ડેમેજ કરવા માટે જાત જાતના પ્રયોગો થાય છે પણ એ સરકારને એ ખબર નથી કે જેટલા પ્રયોગો તમે આવા કરશો અને છત્રીઓના ભાજપના હોદ્દેદારોનું દબાણ કરશો અથવા કોઈને ખેંચી જશો તો આંદોલન આનાથી પણ ઉગ્ર બનશે અને એ નુકસાન તમને આનાથી વધારે જશે જે તમે ભલે બોલાવતા હો કે તમે ભાજપના કોઈ પણ સરપંચ મારી મંત્રી સુધી તો એ તમે મિટિંગ કરે સમાજને એવો મેસેજ આપો બરાબર છે કે છત્રીય સમાજ આની સાથે છે એટલે મારે ઘણીવાર કેવું પડે કે એક ક્ષત્રિય મને તમે બતાવો ગામનો શહેરનો કે જિલ્લાનો કે ગુજરાતનો કે જે હોદ્દો ન લીધો હોય અને પચીસ જણા ગયા હોય એટલે ઘણીવાર વોટ્સએપ યુદ્ધ ફેસબુક યુદ્ધ હાલતું હોય અને આ મેસેજ મૂકવામાં આવતા હોય ગઈકાલે અમારી આણંદ પચાસ હજાર રૂપિયાની મેદની હતી તો અહીંયા ફેસબુક બંધ કરી દીધું યુટ્યુબ બંધ કરી દીધું હવે તમે યુટ્યુબ બંધ કરશો ફેસબુક બંધ કરશો પણ સ્વયંભૂત રોષો જેટલો છે તમે બધું બંધ કરી દેશો ને તો આ બધા બહાર આવશે વધારે એટલે કહેવાનો અર્થ એ છે કે નવ દિવસની અમારી યાત્રા સંપૂર્ણ પૂરી થાય છે અને મા ખોડલની કૃપા હશે અમે તો પહેલેથી જ નક્કી કર્યું હતું કે આશાપુરાના મંદિરથી માં મઢવાડી આશાપુરા પેલેસ રોડ ત્યાંથી રવાના થઈ અને મા ખોડલના ધામમાં અને ખોડલની કૃપા પણ પાટીદાર ઉપર એટલી છે અને આજે પાટીદારની કૃપા કદાચ કહી શકાય કે ક્ષત્રિય સમાજ સાથે છે એ સમજી શક્યા એ પાટીદારનો ફરી ફરી હું આભાર માનું છું પણ વંદન કરું છું અને પાઘડી ઉતારીને વંદન કરું છું છે છે બરાબર કેવા કર્યા ટ્રસ્ટીઓ બધા હાજર એટલે પણ પટેલવાડી સામા કાંઠે ગયા ત્યાં ભવ્ય આયોજન કર્યું અને પટેલવાડીએ બેનોએ એટલા સ્વાગત કર્યા અને પટેલ સમાજના તમામ અગ્રણીઓ સ્વાગત કર્યા એટલે પટેલ સમાજ અને છત્રી સમાજ તો કાયમ એક હતો પણ સરકાર છે ને એ કોઈ દિવસ એક થવા ન દે ને હું તો ઘણીવાર દાખલો હકું પાટીદારનો પ અને છત્રીયનો છ તો એક પક્ષ બને અને એ પક્ષ એવો બને બરાબર છે કે એની તમે કલ્પના ન કરી શકો પણ ભાગલા પાડો અને રાજ કરો અને અત્યારે પણ એ જ થઈ રહ્યું છે બરાબર છે અંદરો અંદર વાવિદવાદ થાય અંદરો અંદર ખેંચા થાય એવું હમણાં છેલ્લા ચાર દિવસથી ચાલુ થયું છે એટલે મારું નમ્ર નિવેદન એ છે કે આ કરવાનું તમે બંધ કરો અમે શાંતિપૂર્ણ આંદોલનો કર્યા છે અમે પાંચ લાખની સંખ્યામાં પણ એ સાબિત કરી દીધું છે મા ખોડલ અમારી હારે હતી મા ભગવા ભવાની અમારી હારે હતી કે આપે જોયું કે લાખો માણસની અંદર એક સામાન્ય નાનો બનાવ નથી બીનો જેમ અત્યારે અમે ખોડલ ધન ડિસિપ્લિનમાં આવ્યા એ જ ડિસિપ્લિનથી અમારું આંદોલન હતું મહાભારતમાં ટિટોડીના ચાર ઈંડા હતા ત્યાં છત્રીઓએ પાંચ લાખની મેદનીમાં પણ ચાર ઈંડા બચાવ્યા છે આ છત્રીઓનો ધર્મ છે આ અમારો ઉજ્જવળ ઇતિહાસ છે અને ઇતિહાસ સાથે અમારી માતાઓ બહેનોની આવી ટિપ્પણી કરવામાં આવે હું તો અહીંયા સુધી કહી શકું કે અમે ચંદ્રવંશી સૂર્યવંશી ભગવાન રામના દીકરા છીએ ભગવાન કૃષ્ણના દીકરા છીએ તો આ દીકરીઓ પણ એની છે અને ઉજ્જવળ અમારો ભવ્ય ઇતિહાસ હોય અને ઇતિહાસ મારે તેનું વર્ણન કરવાની જરૂર નથી એને વર્ણન કરું તો આખો દિવસમાં પણ પૂરો ન થાય પણ આપ પણ ઇતિહાસના જાણકાર હશો એટલે જે ટિપ્પણી પસંદમાં એ કરી તો અમે તો એનો આભાર એટલા માટે મેનો કે એક થવાનો અમને મોકો આપ્યો અને બીજું આમાં કોઈ એવું નથી કોંગ્રેસીકરણ કે ભાજપકરણ અમે જે કાંઈ છે છત્રીય આંદોલન ચલાવીએ છીએ એ ગામડાના ચૂલા સુધી જે રોષ છે એ આપ જોઈ રહ્યો છો બરાબર છે અને સ્વયંભૂત લાખો માણસો જ્યારે ભેગા થાય આણંદ જેવા એક જિલ્લામાં હજારોની સંખ્યા થાય એ સ્વયંભૂત થાય હું બોલાવું ને કમિટી બોલાવે બરાબર છે કે સમાજ આખો ભેગો થઈને બોલાવે તો એ પણ મેં પિંચોતેર વર્ષના ઇતિહાસમાં મેં આવું સંમેલન નથી જોયું એવું શિસ્તબદ્ધ સંમેલન રાજકોટમાં અને એ સરકારે પણ જોયું અને અમે બાળ વડીલોને અને યુવાનો દ્વારા થોડા આગ બબુલા હોય ને એને પણ અમે ભવાનીના સોગંદન સમજાયા છે

જો રાજા રજવાડા કદાચ ભેગા કર્યા હોય ઠાકોર સાહેબે બરાબર છે તો ઠાકોર સાહેબ ભાજપમાં સાહેબ જાણો છો એટલે ભાજપને પ્રયાસ કરવાનું આવું કીધું હોય બરાબર છે અમે તો છત્રીઓની એક જ વાત છે રાજા રજવાડા તમે મળો તમે ભાજપના સરપંચથી મંત્રી સુધી મળો તમે અમારી સાથે ન રહ્યો તમે તમારું કામ કરો અમે અમારું કામ કરી તમે રાજકીય છો અમે સામાજિક છીએ અને આ જે ટિપ્પણી છે ને એ રાજા રજવાડાઓનું કીધું છે ગિરાસદારોને ભાઈ હતોનું નથી કીધું

એ રાજા રજવાડાઓનું કીધું છે ગિરાસદારોને ભાઈ હતોનું નથી કીધું બરાબર છે છતાં ક્ષત્રિય સમાજ આટલો ઉગ્રભાઈ ન હોય તો અમે તો એમ માનીને રાજા રજવાડા અમારા પિતા જ હતા હે ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય તો પછીની વાત છે મહારાણા પ્રતાપને શિવાજી ન હોત તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત તો ઇતિહાસની તમે નોંધ ને ગમે તો બકવાસ કરો અને એ બકવાસ સહન કરવાનો માફી માગવાથી એ અર્ઘી જ ના મને આ મારો રોષ નથી આ સમગ્ર ક્ષત્રિયનો રોષ હું ઠાલવું છું તમારી વચ્ચે બરાબર છે ગામે ગામ એક એક ઘર સુધી એટલે મેં પ્લાનિંગે એવું કર્યું છે મતદાને એવું થશે હવે પાટીદાર એ અમારી સાથે છે બરાબર છે પરસોત્તમભાઈ અમારો મુદ્દો એક જ હતો બે સમાજ વચ્ચે નહોતો પાટીદારને ક્ષત્રિયોને નહોતો બરાબર છે કે રાજકીય પક્ષ પણ નહોતો માત્ર એક વ્યક્તિ હતી એક વ્યક્તિને સાચવવા માટે ભાજપને આટલું નુકસાન જાય છત્રીય સમાજનો આટલો રોષ પરસોત્તમભાઈ જે માફી માગી એ માફી પણ આપ જાણો છો કે દિલથી નથી માગી મારા પક્ષને નુકસાન જાતું હોય તો હું બે હાથ જોડીને માફી માગું છું જો એને એવી માફી માગી હોય ને કે મારી માતાઓ બેન દીકરી છે મારાથી આ ટિપ્પણી થઈ ગઈ એ ખરેખર હું જિંદગીમાં કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું મારી માતાઓ બહેનોની માફી માગું છું હું ક્ષત્રિય સમાજની માફું માફી માગું છું એવા તમે જોયા હશે કે એવા એક પણ શબ્દો નહીં હોય બરાબર છે તો અને માફી માગવાની એની જે રીત હતી ને એના પેટમાં પાપ હશે એટલે પાપ પોકાર્યું અને અમે તો એનો આભાર મહિનો મા ભવાનીમાં ખોડિયાર જેની જીભે ગઈ અને અમને આ ખરેખર એક થવાની તક મળી ઉમેદવારી પાછી ખેંચી લીધો તો આ તક ન મળે એટલે ફરીવાર પાછોનો આભાર માનીશ કે તમે ઉમેદવારી ન ખેંચી બહુ સારું થયું તમારી સરકારે ન ખેંચી બહુ સારું થયું પાર્લામેન્ટી બોર્ડે ન ખેંચી બહુ સારું થયું એટલે અત્યારનું આ આંદોલન આપ જે જોઈ રહ્યા છો એ આંદોલન સક્રિય છે હવે અમે પેટી સુધી જવું છે કે પેટી બચાવો અને પેટી છલકાવો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે અને અમે જાહેર એવું જ કર્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર હોય સામે બરાબર છે એને મતદાન કરવું તો મેં તો કીધું કોઈ સક્ષમ ઉમેદવાર પચીસ પચીસ સીટ ઉપર કોણ છે કોંગ્રેસ છે તમે જાણો છો સરકાર જાણે છે ક્ષત્રિય સમાજ જાણે છે એમાં રાજકારણની વાત ક્યાં આવી તો અમારે હું નોટામાં મત દેવો અપક્ષને દેવો અપક્ષો એવો સક્ષમ છે તો નામ આપો તો અમે એ જાહેરાત કરીએ એટલે રાજકીય ક્ષત્રિય સમાજને સાથે ન સરખાવે આ આંદોલન અમારું ઓગણચાલીસ દિવસથી ચાલે છે મહાભારતનું યુદ્ધ પણ અઢાર દિવસ ચાલ્યું હતું આ આંદોલન બેતાલીસ દિવસ ચાલશે અને સાત તારીખે સંપૂર્ણ પૂરું નથી થવાનું સાત તારીખના રિઝલ્ટ પછી પાર્ટ થ્રી ચાલુ થાય છે વન ટુ અને થ્રી એ થ્રીમાં નવી નીતિઓ હશે એ મેં ત્યારે જાહેર કરશું જય માતાજી ભારત માતાજી જો ને વાદ વિવાદમાં નારી અસ્મિતાનો સવાલ છે તો રાજા મહારાજા હોય તો એમ ન કહી શકે ત્યાંને તમે માફ કરી દો બરાબર છે તો સમજાવી પણ ન શકે કે ભાઈ તમે હવે આ પર્સન તો માફ કરી અને શાંત થઈ જાઓ એ શાંત થાય તો પણ ક્ષત્રિય સમાજમાં રોષ એટલો છે બરાબર છે અમારા બાર બાર મંત્રીઓનું ન મહિના હોય અને બાર રજવાડા ભેગા થયા હોય અમને વિનંતી કરે તો આ સમાજ માનવાનો છે માનવાનો જ નથી પણ એને આદેશ હોય ઉપરથી એટલે એને કરવું પડે એનો અમને કોઈ રંજય નથી અફસોસ નથી વિરોધય નથી અમે વખોડી કાઢતા પણ નથી કે એને કર્યું છે એનું કામ કર્યું છે ક્ષત્રિય સમાજ એનું કામ કરે છે ફાઇનલ ફાઇનલ વટથી ગયા કોઈ છાતી ઠોકીને